નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. આગળના વિડીયોમાં આપણે વાત કરી વિમન્સ વિમેન્સ વિંગની લેડીસો સાથે, જે લોકોએ આપણને તેમના ઉદ્દેશ્ય માટે જણાવ્યું અને તેમના ઓર્ગેનાઇઝર પણ આપણી સાથે છે, તો તેમનો પરિચય લઈશું અને તેમનો ઉદ્દેશ્ય જાણીશું આ એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરવા માટે. નમસ્કાર,
હાય, નમસ્કાર. મારું નામ યશ છે. હું ઇવેન્ટ ચેરમેન છું અને ફાઉન્ડર છું રોટરેક્ટ ક્લબ ઓફ અમદાવાદ એમરલ્ડનો અને આ એમરલ્ડ કાર્નિવલ સિઝન ટુ છે. અમારા બહુ જ સરસ રિસ્પોન્સ હતો સિઝન વન એમરલ્ડ કાર્નિવલનો. એ પછી અમે આ સેકન્ડ સિઝન ઓર્ગેનાઇઝ કરી અને આપ જોઈ રહ્યા છો, અમને બહુ જ સરસ લકીલી રિસ્પોન્સ મળી રહ્યો છે અને Ahmedabad is loving the whole setup and the venue. So yes, this is welcome to Emerald Carnival season two.
પરિચય આપશો તમારા ટીમનો?
Uh, hi, my name is Ritika Bothra and I'm the event chairman. I'm an ex-president of Rotaract Club of Ahmedabad Emerald. Thank you.
અ, મારું નામ પૂર્વિન શાહ છે. I am the current president of this club, Rotaract Club of Ahmedabad Emerald, and we have jointly organized this grand event with collaboration with Vallabh Youth Organization, Women's Wing, Ahmedabad. અને અત્યારે તમને પાછળ બી દેખાતું જ હશે કે અત્યારે કેટલો બધો રિસ્પોન્સ છે અને કેટલા લોકો બધે શોપિંગ કરી રહ્યા છે અને બધાને એટલી મજા આવી રહી છે ફોટોઝ ક્લિક કરવાની અને પોતાના બાળકો આગળ રમી રહ્યા છે, પાછળ રમી રહ્યા છે, બધાને સખત મજા આવી રહી છે. Thank you.
Sir, આ જે તમે ઓર્ગેનાઇઝ કર્યું છે, કેટલા દિવસ માટે ઓર્ગેનાઇઝ કર્યું છે?
આ આપણે ટોટલ થ્રી ડેઝ માટે ઓર્ગેનાઇઝ કર્યું છે, ફિફ્ટીન, સિક્સટીન, સેવન્ટીન ડિસેમ્બર, એટલે કે ગઈકાલથી અને હવે રવિવાર સુધી, કાલ સુધીની ઇવેન્ટ છે. સવારના અગિયારથી રાતના અગિયાર વાગ્યા સુધીની ઇવેન્ટ છે. આમાં ફૂલ ઓફ ફ્લી અને ફૂડ માર્કેટ છે, એટલે તમામ ટાઈપની શોપિંગ આઇટમ્સ, બેગ્સ, પર્સીસ, ડ્રેસીસથી ફાર્મસી પ્રોડક્ટ્સથી લઈને તમામ ટાઈપની ફૂડ પ્રોડક્ટ્સ, આઈસ્ક્રીમ, પાણીપુરી અને બહુ જ ટાઈપની variety of food, plus kids activities, mehndi, tattoo, nail art, pottery workshop અને કિડ્સ એક્ટિવિટીઝ ખૂબ જ છે આમાં.
આનો ઉદ્દેશ શું ખાલી મહિલાઓ માટે જ છે કે પછી બીજા પણ કોઈ લોકો જોડાયા છે?
આ અમે એક ટોટલ સોશિયલ કોઝ માટેની ઇવેન્ટ કરી રહ્યા છે. આ અમે ટોટલી ગૌ સેવા, જે કે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વુમન્સ વિંગનો કોઝ છે, અને થેલેસેમિયા, જે અમે કોઝ સપોર્ટ કરીએ છીએ. જોઈન્ટલી અમે આ ઇવેન્ટ કરીએ છીએ, એટલે આ બંને કોઝ માટે ટોટલી આ ફંડ જેટલું બી અમે રેઝ કરશું એના સપોર્ટમાં અને ટોટલી એના અંગે કામ કરશું. અને આ ઇવેન્ટ બધા એજ ગ્રુપ માટેના છે. કિડ્સ છે, કિડ્સની એક્ટિવિટીઝ છે, મહિલાઓ છે, એમના માટે હાઉસિંગ એ બધી એક્ટિવિટી, લોટ ઓફ. આ ઇવેન્ટ બધા જ એજ ગ્રુપ માટે છે. કિડ્સ માટે કિડ્સ એક્ટિવિટીઝ છે, યુથ માટે Zumba dance, live music, comedy show, music show, એ ટાઈપની ઇવેન્ટ્સ છે. મહિલાઓ માટે હાઉઝી છે અને ઓબ્વિયસલી ફ્લી એટલે કે શોપિંગ માર્કેટ બધા જ માટે ઓપન છે, from variety of age group. ટોયસથી લઈને, કપડાથી લઈને મોંઘી મોંઘી વસ્તુઓને અફોર્ડેબલ વસ્તુ, બધા જ સેગમેન્ટ્સ છે.
ખૂબ જ અલગ અલગ વસ્તુઓ તમે આવરી લીધી છે આ એક્ઝિબિશનમાં. ખૂબ ખૂબ સારું કામ કર્યું છે અને અમારા તરફથી પણ શુભેચ્છા છે કે આવા ત- કાર્યો તમે આગળ કરતા રહો અને આગળ વધતા રહો અને અ, આપણા સમાજને મદદરૂપ થતા રહો.
રાઈટ, તમે આવી રીતે સાથ સહકાર આપતા રહો અને આખા અમદાવાદને હું રિક્વેસ્ટ કરીશ કે come visit us at Emerald Carnival season two in Ahmedabad Haat, Vastrapur, આજે અગિયાર વાગ્યા સુધી અને કાલે સવારના અગિયારથી રાતના અગિયાર વાગ્યા સુધી.
પ્રજા
Come support us for this and have a beautiful time at our venue. Thank you.
હું પણ અમારા દર્શ- દર્શક મિત્રોને અપીલ કરીશ કે તેઓ પણ આ અહીંયા વસ્ત્રાપુર હાટની મુલાકાત લે અને આટલા સરસ ઓર્ગેનાઇઝરની મુલાકાત લે અને અહીંયાનો આનંદ મેળવે, અહીંયાથી શ- ખરીદી કરે અને એક અલગ જાતનો અનુભવ અ, લે. Thank you sir.
Thank you.
Praja Ahewal News, Ahmedabad.